લા તારી વરસાદ એ ચેવો ચાલુ હે ને હવે કરવું શું મારે તો? અડદ વેચીને અડદ વીસ હજાર રૂપિયા કને પલળી જશે વરા મારે તો. એમ કરું મારે આઢું તો જતો રહું, પણ હારું લડ્યા તો શું કરશે? હં ભેંસાતુર થઈને એ તો આમ આમ બાથ ભરી છે એટલે રાજી થઈ જાય તો એને તો જ જવા દે. હવે શું આમ તો પાવ ઘડીક નું હે એટલે હારું.
કાળ મોટો તો થયો. મારા આંગણે આબાની ના પાડતો તો આજે આવ્યો, ક્યાંથી આવ્યો? પડ પડ ભગાઈ વરો ભગાઈ વરો અહીંયા કણ ક્યાંથી આવ્યો તું કાળ મોઢા?
આઢું લાડદ વેખાઈ ગયો તો
પેલા દેખાય ગયો મારા હાથ આબાનું નતું, ચમ આવ્યો તું? ભેંસ આવતી તગડ્યો મને ઘરેથી ને.
ચમ આમ
શું ચમ આમ
મારે હારી હતી તો ઘડી હારું હારું રાખતા ને હવે તો શેટે ઓલું કરો તમે તો.
શું તો તે રીતે મને ગાંધી મેલ્યો ખબર હે ને ઘરેથી?
ના ના તમે હવે બદલી ગયા. મારે હારી હતી તો મને હારું રાખતી થોડું.
જા હાળી પાસે મહણિયમ હંગાત
હવે એ ચા હારે જઉં હું
તારે હાળે ભેગો જાય અહીંયા પડ્યો રહેજે.
તો જાઉં હું તો
જા મહણિયમ દાટિયા
આવું કોઈ
તારે
એટલે મારા જોડે વીસ હજાર રૂપિયા પલળી જાય એટલે આ વરસાદ કેવો ચાલુ,
તો તને બેસ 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 અહીંયા આવતો અહીંયા આવતો હવે
મારો બેટો પૈસા પાણી ના તો લાલચમાં આવી ગયો.
તાર પડે ક્યાંથી લાવ્યો વીસ હજાર ક્યાંથી લાવ્યો તું?
આ હળદ વેખાઈ ગયો તો એ વરસાદ ચાલુ હતો મને એમ કે પલળી જાય જવું એ કઈ.
એમ તો લાવ હું મેલ દઉં, પલળી જાય તારી પાસે.
જો વીસ હજાર રૂપિયા કમ્પ્લીટ છે પાછા. આ તો
બસ હવે રાશ હંગરી રાશ વીસ હજાર છે એમાં તો ચાંદનો લઈને ફરવાનો ઠેલી આમ આમ જરા વાદીની રોડ હાથમાં હાથમાં
શું શું વાયુ હતી
શું આવે આ ભરશિયાળા વરસાદ આવે શું બાબુ?
છણા નહીં કર્યા
હવે બાબાના સણ્યા તો તારે ચાં વરસાદ નથી હાલત ભરાયા તે ખરા ટોણે.
એવું એમ બરોબર. એટલે વહેલો બંધ હતો ને આ તો હમણાં જ આવ્યો હે.
એટલે વાસી રાતમાં ચાલુ છે.
ના ના
એટલે અમે તો મજા અમને વાસી રાતમાં ચાલુ હે, કઈ કામ જ થાય એમ નહીં.
મને તો ખબર વાઘમાં મોય શિકાર નહીં જતો રહ્યો ને વેખવા.
તને ખબર
એવું છે
તો સા તો પીને આવ્યો ને
પીને આયા હોટલમાં.
તો બસ તારે તો સાહેબ કોણ મેલે ને ગાવા ટાટાનો તારે હવે શું હતું?
ઈ કો કોનોજી કરી હે ભેગો થવા દો જ ને વળી.
તમે શું કામ હતું એનું વળી?
હા લે ભેગો થતા હું આટલે આવ્યો હું.
હાર જાતા આવજો તો હું તો હુઈ જઉં.
હે સારું તો પછી આવું હું.
જો હવે આમ આખાના દાતા જાય
સારું બેહો તાર.
જો આમ પૈસા ખીચામાં છે, પગ તો નહીં ટકે આવે તો કોનાજીનો સાણાજીનો બધાનો સાપી છે.
ઓએ પીતા હું સા.
અહીંયા તો દારૂ ના પીતો અહીંયા જઈને.
એ હારું.
ઓ ને કે આટલું એ નહીં આવે લગતો પછી.
નહીં પીવું તો નહીં પીવું.
મારો પેલો પીન ના આવે ને કે હેરાન કરશે મને. કે ક્યાંથી આવ્યો તારે કાળ મોઢો?
સારું છે ને ટેણાજી?
હવે હા,
એમ પૈસા કેટલા પડ્યા છે જોડે?
પૈસા તો છે થોડચાક, વધારે નથી.
પચાસ રૂપિયા હોય તો હાલો ને.
પચાસ રૂપિયા જ નથી, વીસ રૂપિયા પડ્યા.
તો કેટલા છે? વીસ રૂપિયા શું છે?
તમે તમારે શું વળી કરવા પચાસ ને?
એક લેતા આવત ને પચાસ વાળી દૂધની થેલી.
એમ
તારે
તે દૂધ તો વડું તમારે ઘરે રાખવું પડે ને.
ઘરે રાખવું પડે ને એવું તો તમારે.
પૈસા જ નહીં કઈ રાખ.
કોનાજી બેઠા હો
એટલે મહેમાન આયા.
અરે મહેમાન આયા.
એમને?
કરશનજી આવો આવો,
હોવે. આવો રોમ રોમ, આવો રોમ રોમ, આવો રોમ રોમ.
બેહો બેહો.
કઈ ભૂલા પડી જાય કરશનજી, ટાટા ના આવો.
શું વાતું કરતા હતા?
કોઈ નહીં,
આ કોક વાતું જ કરતા હતા જઈ તણે.
એ તો અમારી વાત હતી યાદ આવે.
શાંતિ ભૂલા પડ્યા તમે?
આ જો તો અડદ વેખવા.
એમ અડદ વેસવા ગયા તમને?
હોવે હોવે, અડદ વેખવા ગયો તો ઓય મારા આઢું તો જાતા આવું.
કેટલા છે અડદ?
અડદ તો નહીં ઘણા થયા, વીસ મણ હતા જ.
એમ એવું હતું એમ ને?
હમ
પૈસા થારા આયા છે તોય.
વીસ હજાર રૂપિયા આયા હે.
એમ હારા આયા તોય.
એમ
હોવે.
હવે તો હાર આયા.
હા, એ ના ફાય તો આ સાઈડ આવતો રહ્યો, કોનાજી જોડે જવું ને.
એમ
હોવે.
અમે તો પાછા ભાઈબંધ છે બે.
તમે તો જોના ભાઈબંધ એમ ને?
જો ના,
હવે જોના ભાઈબંધ પાછા ઓનાય ભાઈબંધ.
હા,
હા, તેમાં તારા તો.
એ કોઈ મેર નહીં પણ હોય, કોનાજી જોડે મેર પડશે એક હાથે ઠેલીનો, તેમાં આ સાઈડ આવતો રહ્યો.
એ વાત હાચી.
અરે શું થેલી ભાવ તમારે? પૈસા જ નહીં કોનાજી પાસે. દૂધની થેલું લેવાના દસ રૂપિયા નહીં, શું કરવું કહો?
એ કરો ને કોક વેચ તમે
મારા બેટાના અડદ વેચીને આયા, પૈસા તો આપણા કન તો નહીં, પણ એના કના છે પૈસા, એટલે આજ તો મજા જ છે, પાર્ટી કરવાની જ છે આજ તો.
પૈસા હોય તો ને.
તો કરો પાર્ટી આજ તો,
તમે લેતા હો તો
પણ પૈસા ના.
કોક કરો ને,
આજ તો વડો તમે અડદ વેચીને આયા હો, પૈસા તમારા કન હોય, અમારા કન તો નથી.
પણ એવા છૂટા નહીં મારા જોડે.
ત્યાંજી હમણાં આવો તાર, મારે એક વાત કરવી છે.
હા, એમ
હોય.
શું કહો?
અરે અમે કરશનજી જોડે પૈસા છે વીસ હજાર રૂપિયા, હાલતા નહીં.
હા, હવે
પૈસા મારી જોડે છે, દારૂ હું લેતા આવું.
એમ
હા, અમે કોને પીએ છે, બે જણા ફૂલ કરી દેવારા.
એ વાત હાચી ને, પાછા વીસ હજાર લઈને આયા છે.
વીસ હજાર લઈને આવ્યા અમે, પણ નશામાં ફોન તો રહેવાનું નહીં એને કોઈ.
ના,
પાકીટ લઈ લેશે આપણે બે બેન, દસ દસ આવશે.
દહ દહ આવશે.
હા
હારું જો તો વધારે લેતા આવજો, થોડું ફૂલ કરી નાખે એવું.
હા, તો હું લેતા આવું, ફૂલ કરી નાખું. તમે વાત કરો ઘડીક, જાય નહીં રે હારી હારી કે પાલટી હાલ દો અમે.
હા હારું, તમે લેતા આવો કાંઈ કા, હું એના જોડે વાતો કરું.
હા હારું, તો હું લેતા આવું, ખેતરમાં મળે છે ને લગતું એટલે આવું અમે.
હવે હવે એ વાહ, હટાવજો.
હારું હો.
શું વાત કરતા હતા જેણાજી?
એ મહેમાન કે મહેમાન બહાર રાખજો, આ તો પાર્ટી કરાં ગઈ.
કમળા બા હાલે રે પાલતી
હવે કમળો બાગ આ તો હું પાર્ટી આલું કે.
હોની
એમ
હવે આ તો મજા જ કરવાની છે ને.
ના હોય એવું એમ તો તો સારું વળી, અહીંયા મેળ પડી ગયો હોય.
હા,
જાના ભાઈબંધ છે, વેળાઈ ગયો.
હે જબર મેળ આવી ગયો. અને ભાઈ હવે કપડું પાલટી આલે રહ્યો આપણો તો પારકા પૈસે દિવાળી તાપીન તાપીન.
એ પારકા પૈસે તાપીને પીવાનું. હા
હવે આવતા જ હશે.
એવું એમ ને
હા,
વાંધો નહીં હવે.
પોકવા જ આયા છે હો.
કેટલું મંગાવ્યું?
તમારે પીવું હોય એટલું.
એવું એમ
હા
અને શું ભાવા જ ગયા તા?
હજાર રૂપિયા ગયા.
તો વીસ હજાર ના આયા ને.
હા વીસ મણ હતા.
અમારા તો તરે વીઘમ વાયા હતા, બળી ગયા પોણી આવ્યું. એ છે.
હા, મારો હા તમારી પાકીટ અમે અમે કમળો બે લઈ લા, દસ દસ હજાર અમારે લેવાના છે. તમે હા અમારો.
એમ
હા, પાંચસો પાંચસો ની નોટ લાગે, પાકીટ હારી દેખાય રહી.
નજર લાગશે પડી જાય તો.
હાલો લે આઈ ગયો.
એટલે બેહો બેહો બેહો.
આખી બૈડી ભલાઈ હાથ તો મહેમાન માટે કોરે કોરું લઈને આવ્યો.
હા હા,
મારે તો પાણી આવી ગયું મોટા.
એમ
આખી બૈડી ભલાઈ તમ તાર પીવો, આપણા માટે પાલટી આજ તમારા માટે.
એટલે ઢળાઈ ખાટલામાં
અલા ખાટલો બગાડો.
લો
કોનાજી નાલો પેલું.
હા અમે તમે કાયમ પીવો છો ને ખાટલો બગડ્યો તો શું એમાં?
અલા તમે ભાઈબંધ છો મારા, પેલો હક મહેમાન નો થાય હોય.
એટલે તમે પીવો ઘણા ખબર
એમ
આવો માલ તો તમને કઈ મળે નહીં.
સારું મજા આવી ગયો.
મજા આવી ગઈ.
લો,
અલા આટલું બધું ચાલ્યું,
હવે પીધો ને સોના મોના કેવું હે?
લા પીવો ને.
જબર કડક છે આ તો. હા કોરે કોરે લાયા લાગે.
હા તો હું શું હું લેવા નહીં જાતો ને એટલે મને હારો માલ આલ્યો હાથ પેલા વેલો ગયો તેમાં.
કોરે કોરું ભાઈ શાકતા નહીં ને તમે?
ના હું નહીં શાકતો પાતો તમારા માટે પીછલ. પીવો તમે પીવો, એમાં અમારે મજા જ છે આજ તો. અમે અમે શિયાળામાં વરસાદ થાય કોઈ આવક નથી, આમ તો અડદના પૈસા લે આવે આવે જ છે વેચીને અમે મેળ આવી જાય. પીવો તમ તાર.
લો,
પીશો તમે?
ના તમે પીઓ, તમે પીઓ.
અલા પીવો પીવો, આવું તો ચાય મળે નહીં તમને.
ચમકા ડોલવા માંડ્યો હાલ ને હાલ.
ઘણા ક્યાં માલ હતા?
હાલો હાલો હાલો.
બહેણી ખાલી જ કરવાની છે આજ તો.
હા બહેણી પીસલ તમારા માટે લાય જ છે અમે.
મારું બેટું આટલા સુધી ઠેઠ બળી જાય એવો કડક છે. ચાલ લાયો કમળો આવું દારૂ તાર હવે
ટીકલ ટટી લાયો આલ્યો.
કપડ
તો તમને આ બહેણી પાઈન અને પછી અમારે તેલની બહેણી લાવવાની હોવાની.
લો,
પીવો તમ તાર.
તેનાથી પાછા ના રહેતા હાલો મો મહેમાનને.
હા,
હવે બહેણી પતી જવાય છે, લઈ જ લો થોડુંક.
કમળા તેરે નામ કા ગધા પાલુ, આવું કડક તો ચાઈ લાયો.
અલે ભાઈબંધ માટે તો ગમે ત્યાંથી લાવી દઉં હું.
આવું તો મેં મારી જિંદગી નહીં પીધું આવું કડક તો.
તારે છે ને હગા?
હમ
તારે
રેડી છે ને આમ?
કમ્પ્લીટ.
માલ જેવો હે
માલ કમ્પ્લીટ હે.
એમ ને?
હમ ના ના, હું ના થઉં.
તમે કમ્પ્લીટ નહીં થઈ જાય પાછા એમ?
કરશન, આ ખાટલો છે માલે હે?
હમ આચા ખાટલો
કશું હે?
ખાટલો હે
ખાટલો જ છે ને.
હા,
હવે રેડી થઈ ગયા હો, પડવાની તૈયારીમાં જ છે.
ઓએ હવે હવે બેરા લેશે નહીં.
હવે લેશે ને, હવે રેડી જ છે.
લેવું હવે
ના,
બીજું ના મંગાવો ને, હું તો કહું
તમારે પીવું હે?
માર નહીં પીવો હવે.
હજુ બાયણે પડ્યું હે?
ના, માર નહીં.
હવે આમાં પડ્યું છે હો.
તઈ લેતા જ હું લઉં.
ના, માર તો ઘણું થઈ ગયું.
માર તો નહીં.
તેરે નામ કા કથા પાલું કમલા, ખાટલો છે મલાવે હે.
હવે રેડી થઈ ગયા હો, હવે તૈયારીમાં જ છે.
હવે રેડી થઈ ગયા.
પડ્યા
પડ્યા પડ્યા બી.
એમ કર, હવે પાકીટ કાઢલે કરશે નામથી.
હા, બાકી લઈને દોડી હે ને આપણે.
હા હવે હલેમ નથી, અમે ફૂલ થઈ ગયા.
હા હા,
કોના
કમલા, કમલા ખાટલો ના હલાય કમલા.
પૈસા હી પૈસા હો ગયા. મેળ આયો, મેળ જેણિયા મેળ.
દોડ દોડ કમળા દોડ.
ધોણ હવે તો કોમ થઈ ગયું આપણું.
સંપલ લે પહેરવા નહીં રહેવું, દોડ.
નથી પહેરવા સંપલ, હેડ પૈસા આવી ગયા હવે તો.
એને બે
કમલા,
કોના
અલા કરશન કમળો ચા ગયો?
ચણું ગટવા બેઠું ને હોય.
મને તો એક
મારો બેટો આઢું આવ્યો છે, આઢું ચમડા ગયો ચારનો ગયો છે કાનાજીના ત્યાં, જો આવ્યો નહીં. મારો બેટો ફૂલ ના થઈ ગયો એટલે કાન્યો દારૂ પાયા વગર નહીં રહે. ને આ પચાસ હારું જોવાનો ગોઠી યાદ કર્યો, મને જવા દાજી ગોતવા જવા દે ને. આમ પૈસા લઈને આવ્યો છે અડદ વેચીને પાછો. લાય તાર જાવ કાનાજીના ઘર.
તેરે નામ કા ગધા પાલું કમળા. કરશન,
હા
આ શું છે, આ શું છે?
એ કરશન,
એ કાળો મઢા, તને મેં કીધું તું નથી ત્યાં જવા, ચા આવીને પડ્યો છે, ખબર ન પડતી?
હા,
કમલા સોનો મનો બેસ.
કંધાય તારું ઝાડું ગંધાય તો તારું
કમલા ધોલધમ સરે હે કમરા.
કમળો નથી તારો બા, ડાયો છે ડાયો.
અલા કમરા રહેવા દે, ઠેકાણા છોડી.
ત્યાં તો મને કઈ થાય, ભરો મને ધોકો લેવા દો.
લાય.
એટલે આ તો ડાયલો હે.
એટલે મારો હાડવા દારૂ પી દીધું વરું.
મેં નહીં પાઈ ડાયા,
તો કને કને પાઈ કને પાઈ કને પાઈ?
કમળે પાઈ, કમળે ધોકો ના જોડીશ. કમળે પાર્ટી આલી હતી કમળે.
કમળા નહીં ભાઈ, હાલ તો ધોકા વહેલા ખબર પડશે ધોકાની તો તને.
હમ
અને તમે હું હું કરીને અડદ વેચીને આવ્યો તો તારા પાછા ભાગવાની જરૂર છે.
વાગે છે આઢું.
કેટલું પી ગયા છે ના બહેની હૈની આખી રવડેલી છે, કેટલું પીધું હોય એને.
હમ
અને પૈસા કઈ જાય અડધાના?
માર્યા ને
તો ક્યાં છે કાંઈ ક્યાં છે પૈસા? ક્યાં છે
ડાયલા સોનો મનો જતર જાય હતી.
પૈસા? લાવ્યા મારા આઢુના પૈસા ક્યાં છે?
મારા પૈસા,
કરે પૈસા.
મારા પૈસા,
અલા આના કરશનના
હું દારૂડિયો હું, પણ મેં પૈસા નહીં લીધા તારા આઢુના.
તો પૈસા ક્યાં ગયા?
મારા પૈસા લાય, પૈસા મારા છે.
હવે ગોતો, હવે ગોતો પૈસા.
કરશન્યા, તને દારૂ અમુક મેં પાયું, તારા પૈસા મેં નહીં લીધા.
હા, તે ચા ઓલા કમળાઈ ગયા પાયો.
આમ આમ બધા તારી પાસે કાંઈ કોણ કોણ હતા તમે?
અમે બે જણા જ હતા.
જણોજી ને કોણ ઓલા કમળોજી હતા.
જણાજી કમળાજી હતા તો હેડો, એ બેન ગોતા હતા. હેડો, એ બે ચાપી ગયા છે નાટંકી મારા બેટા.
મને તો કમળે બેણી રાલી હતી.
હારું ઉઠ ઉઠ હવે ઉઠ ઉઠ લખ મેલું
અલ્લા પણ મફત નહીં આવ્યું રૂપિયા પાંચસો, આ
મફત ને મફત.
પાંચસો રૂપિયાની બેણી હે ડાયલા.
લા ડાયલો ડાયલો ના કે ના કા વધિયાનો વાઘ છે તારો બા, હમણાં ભાજી નાખશે.
વગરનો વાઘ હોય તારા ઘરનો, કોનાના ઘરનો નહીં. આ
હજી તો તોય પાછા દોઢું બોલે.
શું લેવા ખાયરમાં પૈસા લેતા?
પૈસા તારા હતા, મારા નતા.
ભલે તારા અહીંયા મેં મારા તારે હાથ બાર ઉઠ.
મેં તો હાચ્યો આ બેણી લાઈન હાચ્યો.
મારો ભાઈ
બહેણીને તમે બીજી રીતે શું હાથો? બહેણી લઈને હાથો એમ હું નથી તારો ટેકો કરવા આવ્યો. હે
આઢું નહીં કે ભાઈ, આજ તો નાખવા દે મને.
હવે તારા હાથમાં કપામાં કાઢી નાખો.
આ તારો ભાઈબંધ કોનો નાખે? ખાડો હે ખાડો,
પણ ખાલા
ખબુઈ ગયું છે આ તો, ખબુઈ ગયું હતું તો શું હતું?
ખબર કે હતું એમ
આ કને છે પાયું, પાણી પાયું?
આ ગટવે હરખો રે.
તારો મહો વરસાદ આવ્યો.
આપણે ભાગ પાડી લો હવે આપણે કન. એટલે આમાં તો બધી પાંચસો પાંચસો ની છે.
એ કોશિશ છે.
હા, એ કોશી છે.
તેમ કરો, હું લઈ જઉં અને તમને અઢીસો આલ દઈશ.
હા હા, ના એમ કરો, હું લઈ જાઉં, હું તમને અઢીસો હાલ દઈશ હોદના.
એટલે ભોડું, તમારે મને વિશ્વાસ ના આવતો મારી ઉપર?
વિશ્વાસ તો પણ મને આવે જ છે. અમે તમને મારી ઉપર નહીં આવતો વિશ્વાસ?
પણ પેલા મેં કીધું.
હવે તો તમે કોક મૂકો, હું તમને અઢીસો હાલ દઈશ હોદના, હું લઈ જાઉં એક પાંચસો ની વધારે.
સારું, તો એમ કરો, જો તમે લઈ જાઓ, તમે મને અઢીસો હાલ દેજો.
હા હા, હું લઈ જાઉં પાંચસો ની વધારે. ચાલે ને? ચાલે.
પેલા તો હું કાઢેલો રહો.
હા, કાઢી લો બરાબર. પણ જોવા દો પેલા, એક જ ઓછી ને પછી વધારે ઓછી ના હોય ને તમે વળી એમ કહો ઘણા ઓછા છે.
એક જ એક જ
એ હું પૂરી કરું, હું પૂરી કરું, રહો તમે પૂરી કરું.
અંદર અંદર હા બેટાનો.
ખબર પડે છે શું છે?
શું ડાયાબા,
અને આ સહી ઓછી કરતા હતા.
આ તો કોઈ નહીં, અમારી વાત હતી. આ તો પૈસા ઉછી ના આલ્યા હતા એટલે જેણિયાન.
આ તો અમારા આઢું ની પાકડ છે, કઈ લાયા?
હે, તમારા હાથો ની ચા હે
હા હવે
લાયલો વઢિયારનો વાઘ મરાયા આજ તો હળદર હાસની ભરવાની થવાની છે.
અમારી છે આ તો.
આ અમારા આઢુની છે.
પણ એવું નતું ડાયાબા, આમાં શું કોઈ રહ્યા ફૂલ થઈ ગયા તા ને પડી જાય એટલે હાથ બલાયા તમે જેણો બે પસાલ દી છે, ઉતરી જાય એટલે.
અલ્લા તું તયું તારી ડોશી કશું હાસો તો નથી, પાકડ કોકની હાસો તમે ખબર પડે છે કે તું
ના બાપા, હાથે બલાયા તા.
પાકીટ તો અમે હાસબા લાયા હતા.
હાલો હાસો બલા તને લે ના ગમણે તને
મારી પાકેટ
અરે હાથે બા નથી આલી કોઈ તારે.
એટલે હાસબા લાયા હતા પાકીટ તમે તો.
હાથે બલાયા તા અમે,
વીસ હજાર રૂપિયા હતા.
પાંચસો ઓછા હે ને એ પૂરા કર.
હા હા,
હાથે બલાયા તા. પણ ડાયાબા હાથે આ પણ હાથે બલાયા તા ડાયાબા.
હાસો હોય તમે તમે હા હા
તમે તો હાસબા લાયા હતા ને કોક લઈ જાય છે યાર.
આ વાગે ડાયાબા, હાથે બલાયા તા. હવે ના છોડતા, હાથે બલાયા તા.
તમારા મનમાં ફૂલ થઈ જાય એટલે લાયા.
હવે નહીં આવો.
અલ્લા ફૂલ
પણ હાથે બલાયા તા, હાથે બલાયા તા.
અલ્લા
કમળા કમળા, ત્યાં તો હળદર ભરાયું કર્યું તારી વાત તો મને મરાયો ત્યાં તો.
આમ આમ ઓરાય ઓરાય વાંદરાને કોઈ ઠેક્યા વગરનો ઓરાય આમ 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 મેદાનમાં
વાગે વાગે, હવે થોકો ના દીધો. હાથે બલાયા તા, હાથું બસ મારતો નહીં.
લા મારશો નહીં, મારશો નહીં, હવે અમે તો હાસબા લાયા હતા.
હાથે બલાયા તા અમે તો,
હાસબા હાસબા સાની લઈને આવે કોઈ
હાથે બલાયા તા. નશા મતા એટલે રહ્યા હાથે બલાયા તા.
હવે આ ફૂલ થઈ ગયા,
તો મારી પાસે ના આવે.
ફૂલ થઈ ગયા પણ તો ફૂલ થઈ ગયા એટલે તમારી જોડે આવે એમ નતા, તેમાં કહું આપણે રાખા પાલ
ખબર પડતી નહીં, ફૂલ થઈ ગયા હે,
એટલે પૈસા લઈને હજુ તો મારો
દઈશ.
હમણાં મારા ઘરે આવીને ચોરી કરી, તેરે
ખબર પડતી નહીં.
ચોરી નથી કરી, હાથે બલાયા તા.
નામ કા ગધા.
અલ્યા પણ હાથે બલાયા તા, ફૂલ થઈ ગયા તો એક તો પાઈન પાછા વળી એમાં.
તમે તો ફૂલ થઈ ગયા હતા ફૂલ. આ મહેમાનની પાકીટ ની ખબર નથી તમને.
હાથે બલાયા તા.
તાર તો પીવું છે પીવું છે એમ કરતા હતા.
તેમાં અને અમને બહેણી લાઈન આલી હતી તેમાં.
પાંચસો રૂપિયા લાવો, પાંચસો રૂપિયા લાવો, અંદર ઓછા છે
પાંચસો રૂપિયા મારો
અમે નહીં લીધા,
એ તો મેલ્યા પાકીટમાં, પાકીટમાં આમ છે.
ત્યારે
નથી.
પાકીટમાં છે એમ જ છે.
એ તો નથી.
એ તો ફૂલ છે એને ના ખબર પડે.
ફૂલ છે એટલે એને ના ખબર પડે.
તમે ગણજો, વીસ હજાર વીસ હજાર રૂપિયા હતા અંદર.
એ તો ફૂલ છે એટલે એને ના ખબર પડે.
તમે નશા હતા એટલે
તમે તો ડબ છો ડબ,
ભાઈબંધ
લે મેલ પૂરા છે.
તમે તો ડબ છો ડબ.
ખબર પડતી નથી. પીને અહીં આવે છે બરોબર, તરત વેચીને આવ્યો તરત પૈસા ભર્યા નથી.
આ ફૂલ થઈ ગયા ફૂલ.
હું આ પગે ટકે છે
તમારા તો હજુ આમ આવો, હું પગ ટકાડું, આમ આવો, તમારો પગ હજુ તો ભાગવાના છે.
પણ ગટરું હે ગટરું.
કશું નહીં કર્યું ડાયાબા.
હવે મને દોડવા દે ને કમળા દે, મારે હળદર ભરાવાની થશે.
પૈસા ભર્યા ખાના
પણ નહીં કાઢે, ખાલી હાથે બલાયા તા,
ઉભો હાથમાં ઉભો હજુ તું માનીશ નહીં.
આ શું કરે? આ શું કરે?
હાથો
હાથે બલાયા તા. કમળા કમળા હલવાડો નાખવાનું કર, વઢિયારનો વાઘ છે આ તો ઢેસણ ખુલા કરશે બરાબર.
ગોજા વાળી છે તો
પેસણ ખોલા ને હાથમથી કાઢી નાખું રાજુ.
આ ડાયાબા, આ ડાયાબા
આ મારું વઢિયારા.